વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા સી.ડી. પચ્ચિગર હોમિયોપેથિક મેડિકલ કોલેજના વિરોધમાં ધરણા કરી આક્ષેપો કર્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈએ વિરોધ કર્યો હતો. vnsgu સંલગ્ન સી.ડી. પચ્ચિગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી ખોટી રીતે ફી વસૂલાતી હોવાનો આરોપ એનએસયુઆઈ દ્વારા કરાયો હતો, તો કોલેજના એમડીએ વિદ્યાર્થીઓ પાસે 50,000 ફી વસૂલી હોવાનો આક્ષેપ કરાયો હતો. બીએચએમએસના વિદ્યાર્થીઓ પાસેથી 65,000 અન્ય ફી વસૂલાઈ છે. કોલેજ દ્વારા લેવાતી આ ફીની વિદ્યાર્થીઓની રસીદ પણ આપવામાં આવતી નથી. વિદ્યાર્થીઓ રસીદ માંગે છે તો તેમને કાગળ પર લખીને આપી દેવામાં આવે છે. આ ઉપરાંત કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવે છે. એનએસયુઆઈ દ્વારા કોલેજ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ છે અને વિદ્યાર્થીઓને તેમની ફી પરત મળે અથવા ફીની સામેની પાકી રસીદ આપવાની માંગ કરાઈ છે અને વિદ્યાર્થીઓના જમા કરાયેલા ઓરિજિનલ એજ્યુકેશન ડોક્યુમેન્ટ પણ પરત આપવા માંગ કરાઈ હતી.
મારું નામ મિતેશ અડિયા છે, હું પ્રમુખ પ્રદેશ એનએસયુઆઈ.
શું રજૂઆત છે?
vnsgu સંલગ્ન સી.ડી. પચ્ચિગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ જે સુરત ખાતે આવેલી છે, ત્યાં જે એમડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી લગભગ 50,000 જેટલી આ લોકો અન્ય ફી લે છે. બીજું કે જે બીએચએમએસમાં અભ્યાસ કરે છે એમની પાસેથી 65,000 જેટલી આ લોકો અન્ય ફી લે છે, જેની કોઈપણ પ્રકારની ફી રસીદ કોલેજ દ્વારા આપવામાં આવતી નથી. જેને લઈને અમે vnsgu કુલસચિવ સાહેબને 2-3 વાર આવેદનપત્ર આપીને પણ રજૂઆત કરી છે, પણ કાંઈક ને કાંઈક અમને એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની ને કોલેજની આમાં મિલીભગત હોઈ શકે, કારણ કે આ લોકોએ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. એને લઈને આજરોજ અમે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અહીંયા ઓફિસની બહાર ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષા પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી કોઈ ઊભું થવાનું નથી. અમારી મુખ્ય માંગણી એવી છે કે જે વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી લીધી છે એમને રિટર્ન આપવામાં આવે અથવા એમને ફી રસીદ આપવામાં આવે આજની જ તારીખમાં. અને બીજી વસ્તુ એ કે જે આ લોકોએ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા રાખ્યા છે એ પણ એમને પરત આપવામાં આવે અને કોલેજ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.